જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે છોલે કુલચે બનાવવા જઈ રહ્યા છીએ. તો છોલે કુલચેમાં બે ત્રણ કલાક પહેલાં આ મોટા ચણા જે આવે છે પલાળી દીધા હતા અને હવે આપણે એને મીઠું અને હળદર નાખી અને કુકરમાં મૂકી દેશું. આ કુલચે માટેનો લોટ છે, તો આ આપણા માપ મુજબ જેટલું આપણે બાંધવો એ પ્રમાણે. હવે એની અંદર આપણે આ મીઠું, પછી આટલું દહીં, પછી એક ચમચો તેલ, બે ચમચી ઘી અને દૂધ. આ દૂધથી આપણે લોટ, મલાઈવાળું દૂધ લઈ લેવાનું છે અને એનાથી આ લોટ બાંધવાનો છે. એટલે આ કુલચે માટેનો લોટ પણ આપણે ઘઉંનો લોટ લીધો છે. જે મેંદો લે છે એ તો બધા બેકિંગ પાવડર ને બધું નાખતા હોય છે, આપણે કાંઈ નાખતા નથી. આનાથી આ લોટ બાંધી લેશું અને બે ચમચી આપણે આમાં ખાંડ એડ કરીશું, એટલે એકદમ સરસ કુલચેનો સ્વાદ આવશે. હવે આવો લોટ બાંધી અને હવે આપણે આને થોડી વાર માટે ઢાંકીને મૂકી દેશું અને પછી તેલ નાખીને એકદમ સરસ ટૂપી લેશું. એકદમ સરસ ચણા આપણા બફાઈ ગયા છે, તો હવે આપણે વઘાર કરીશું. બે ચમચા તેલ લઈ લેશું. આની અંદર હવે આપણે આ બટેટાનું આ રીતે ખમણ કરી લીધું છે, તો હવે આને આપણે તેલમાં સાંતળીશું. થોડીક હિંગ મૂક, આ હિંગ મૂકી અને બટેટાનું ખમણ પહેલાં સાંતળી લેશું. આની અંદર મરચાંના કટકા અને ટમેટાના કટકા, મોટા મોટા કટકા કરી અને બધું સરસ સાંતળી લેવાનું છે. આ એકદમ સાંતળી અને પછી ઠંડુ થાય પછી મિક્સચરમાં ક્રશ કરીશું. આની અંદર સેજ આદુની પેસ્ટ પણ નાખી દીધી છે. એક ચમચો ઘી અને એક ચમચો તેલ લઈ અને આપણે ઓલું ઠંડુ થાય ત્યાં સુધી આ રાઈસનો વઘાર કરી લેશું. આની અંદર તમાલપત્ર, એક મરચું અને જીરું આ બધું મૂકી અને થોડી હિંગ નાખી અને આ બટેટા સાતરી લેશું.
આ મરચાં, પછી આ ગાજર, વટાણા, કેપ્સિકમ, આ બધું જ વેજીટેબલ આની અંદર નાખી દઈશું. આ બધું એકદમ સરસ સંતળાઈ જાય એટલે થોડું પાણી નાખી અને ચડવા દઈશું. આ આપણે રાઈસની તૈયારી કરી રહ્યા છીએ. શાક માટેનું જે બધું સાંતળેલું છે એ આપણે ક્રશ કરી લીધું. આ હિંગ મૂકી અને આપણે આ રાઈસ માટેનું બટેટા વટાણાવાળું જે આપણે ગાજર ને બધું લઈ લીધું છે એ પણ ઉકળી રહ્યું છે અને એકદમ પાણી બળી જાય પછી આપણે એમાં રાઈસ નાખીશું. અને આ બાજુ આપણે જે ક્રશ કરેલું છે એ આમ તો સાંતરેલું જ છે, પણ હવે એનો વઘાર કરેલો છે એ થોડુંક સતરાઈ જાય એટલે આપણે એની અંદર ચણા એડ કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું અને મરચું, બે ચમચી, એક ચમચી મરચું અને એક ચમચી ગરમ મસાલો આ નાખી અને પછી આપણે હવે આની અંદર ચણા એડ કરી દઈશું. આ બાદશાહનો મસાલો ચણા છોલેનો જે ચણાનો આવે છે એ આપણે બે ચમચી જેવો એડ કરી દઈશું. આ એક ચમચી જેવી ખાંડ નાખીશું. આ બે કલાક પહેલાં બાંધેલો હતો એટલે સરસ લોટ થઈ ગયો છે. હવે આપણે એકદમ સરસ તેલ નાખી અને આ રીતે ટૂપી લેશું. આ રીતે તલ અને કોથમરી આ રીતે નાખી અને થોડું વણી લેવાનું છે અને પછી આ રીતે લોઢી ઉપર આ નાખી દેશું. આ રીતે લોઢી ઊંધી કરી અને આ બધી જ આ છોલે કુલચે આ રીતે આપણે કરીએ એટલે એકદમ ટેસ્ટી લાગે છે અને પાછા આ ઘઉંના લોટના હોય એટલે મેંદા વગર જ કુલચે ખાવાની મજા પડી જાય. આ સેજ પાણીવાળો હાથ કરી અને આ રીતે કરી નાખીએ એટલે એકદમ સરસ કુલચે થશે.
એકદમ સરસ આ કુલચે, મસ્ત મસ્ત કુલચે રેડી છે. એક ચમચી ગરમ મસાલો અને થોડી કોથમરી, આ બધું નાખી અને આપણા રાઈસ રેડી કરી લેશું. આ રાઈસનું જે આપણે ગાજર, કેપ્સિકમ બધું સાંતળીને રાખ્યું હતું, એની અંદર આ રાઈસ ઠંડા થયા પછી આપણે એડ કર્યા એટલે એકદમ સરસ છૂટા રહેશે. આ છોલે કુલચે રેડી છે, તો સર્વ કરીશું. છોલે કુલચે અને રાઈસ.